લઈ જાને લેરીડા તારા નેહળે જાવું રે. શું થયું ભાઈ?
મચરા કરડે હેલા.
એ રાત પડે ને મસરા મારા કોણમાં ગીત ગાવે.
અહ ભાઈ, કંટાળો આવે છે.
કંટાળો આવે છે. કંટાળો તો મને આવે છે ભાઈ.
તો શું કરશે?
ગામમાં જાય પછી કઈક વિચાર યાર.
એ ભાઈ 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 ભાઈ, ઉભો થઈ જા, ઉભો થઈ જા, ઉભો થઈ જા. હાલ, આમ આમ જાવું ને.
હા હા, ઓલા પાનનો ગલ્લો નથી આપણે માં ભીખાભાઈ નો, ન્યા બેહી ન્યા કઈક કરી હવે.
ઓ ભીખાભાઈ નો. હાલો તારે, ભલે ભલે, હાલો.
લે ઓલું તો જો, લે તું હખણો રી ને. હવે આને ભાઈ જો હરફ જાય.
ક્યાં હરફ છે? ગેસની નળી છે લાવે.
ભાઈ મને એક વિચાર આવ્યો, તને કંટાળો ચડતો હતો ને, ઓલા હરફ પકડવા વાળાને ફોન કરી એ મજાક કરી આપણે.
હું હા, પછી કરવું એવું કરું પણ
હા, ગામ વાળાને પેલા ભેગા કરી બધાને વિશ્વાસ આપણે દેવરાવી કે અહીંયા હરફ છે તો જ હરફ પકડવા વાળો આવશે, નકર આવશે નહીં.
તો બધાને ભેગા કરી પેલા.
બધાને ભેગા કરી. હાલો ભાઈ, ગામ વાળાને બધાને ખબર છે કે આપણે આખા ગામની હરી કરી છે, એટલે ગામ વાળો આપણે કેવું ને એ કોઈ નહીં માને, કોઈક નવાને જ ગોતવો જો.
હાલો, એ વાત એ વાત તો તારી સાચી છે, કોઈક નવાને ગોતવો પડશે. આ જો ઓલો છોકરો આવે કામથી.
બોલાય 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 એને.
આ છોટું અહીંયા તો.
છોટું કોને કહેશે?
આ ભાઈ ભૂલ થઈ ગઈ, બેજા બેજા, ભૂલ થઈ ગઈ.
ભાઈ ટાટા પડો, બેહો બેહો અહીંયા.
બેહો બેહો બેહો. કે ભાઈને કે
આપણે ભાઈ છે ને ગામમાં હરફ આવ્યો છે, બધા ગામ વાળાને ભેગા કરીને હરફ પકડવા વાળાને બોલાવવાનો છે. મોટો બધો હરફ આવ્યો છે.
તારા બધાને કહેવાનું છે ગામમાં, આખા ગામમાં કઈ આવીશ ને?
હા,
હા ચાલ.
આ ભાઈ ગામમાં હરપ આવ્યો હે, જલ્દી આવજો. બાબુ તને ખાન ખાઈ લીધું? ભાઈ ભાઈ આપણા ગામમાં હરપ નીકળો. હું વાત કરીશ? માસી માસી આપણા ગામમાં હરપ નીકળો. ભાઈ તમને ખબર આપણા ગામમાં હરપ નીકળો?
હાલો, હરફ પકડવા વાળાને બોલાવો હે ને, એના નંબર કોની પાસે છે?
મારી પાસે હે, હાલ હું ફોન કરું.
કર ફોન કરે છે. લાગ્યો લાગ્યો
હાલો, હા, અમારા ગામમાં હરફ આવ્યો છે, પકડવા આવજો ને. હા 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 હા, આવી જ જાવ ભાઈ. હા હા
આવે.
ભાઈ, હમણાં દસ જ મિનિટમાં આવે છે. એ મારો વાઘ આવ્યો.
हाँ भैया, हरफ किधर है?
એ સામે ઓલી વાડમાં હે.
चलो जाता है अपने।
હાલો મહારાજ, હવે અહીંથી આગળ તમે જાઓ, અમને તો હરફથી બહુ બીક લાગે.
इसमें क्या बचा, बीक लगता है तेरे को, चल मेरे साथ।
હા તો બાપુ આપ જાઓ, હમકો તો બહુ ડર લગતા હે બાપુ, આપ જાઓ.
इसमें कुछ नहीं है, चल।
Bye bye, tata, good bye, ગયા.
મારા તો ગયો છે.
આ મોજ, હા, રમો.